ઝઘડિયા તાલુકાના રતનપુર ગામની નીરુબેન બાબુભાઈ વસાવા નામની મહિલાનું ઇન્દિરા આવાસના છત્રીસ હજાર મંજૂર થયા હતા. તે પૈકી રતનપુર ગામના હૈદર બાદશાહ, ભૂરીબેન વસાવા, સુરેશચંદ્ર મંગળભાઈ વસાવા તથા મહેશ પાટવાણિયા નામના ઈસમોએ ભેગા મળીને મંજૂર થયેલ આવાસના રૂપિયા પૈકી વીસ હજાર રૂપિયા બેંકમાં ખોટું ખાતું ખોલાવીને ઉપાડી લીધા બદલ નીરુબેનને ફરિયાદ દાખલ કરી હતી, જેમાં બે આરોપીઓને ત્રણ વર્ષની સજા થઈ છે. બે આરોપીઓને કોર્ટે નિર્દોષ છોડી મૂક્યા છે. બનાવની વિગત એવી છે કે નીરુબેન બાબુભાઈ વસાવા રતનપુરના સરકાર તરફથી ઇન્દિરા આવાસ અને બે હજાર સાત અને આઠમાં મંજૂર થયેલ હતી. આ આવાસ સરકાર તરફથી રૂપિયા છત્રીસ હજારમાં મંજૂર થયેલા હોય અને જે નાણાં પૈકીના રૂપિયા વીસ હજારનો એકાઉન્ટ પે ચેક નીરુબેનના નામનો આવ્યો હતો, જે હૈદર બાદશાહ, ભૂરીબેન વસાવા, નાયબ હિસાબનીશ સુરેશચંદ્ર વસાવા અને મહેશ પાટવાણિયા નાઓએ ગુનાહિત કાવતરું રચીને તમામ કાવતરામાં સામેલ થઈને હૈદર બાદશાહ તથા મહેશ પાટવાણિયા નાઓને ઝઘડિયા તાલુકા પંચાયતની કચેરીમાં ડીઆઈડી શાખામાં જઈને નાયબ હિસાબનીશ સુરેશચંદ્ર એમ વસાવા, નાયબ હિસાબનીશને મળીને તેઓ પાસેથી આવાસના લાભાર્થી અને કેસના ફરિયાદી નીરુબેનનો ચેક રૂપિયા વીસ હજારનો માંગણી કરતા નાયબ હિસાબનીશ સુરેશચંદ્રએ પોતાની કસ્ટડીમાં ફરિયાદી બાઈનો ચેક રાખેલ હોય તે ચેક ફરિયાદી નીરુબેનની ગેરહાજરીમાં હૈદર સુલેમાન બાદશાહને અનઅધિકૃત રીતે આપીને સરકારી રેકોર્ડ ઉપર પોતાની હાજરીમાં ફરિયાદીની ઓળખાણમાં હૈદર બાદશાહની સહી લઈને નીરુબેનની જગ્યાએ આરોપી હૈદર સુલેમાનનો અંગૂઠો કરાવીને સુરેશચંદ્રએ પોતાની ફરજમાં નિષ્કાળજી દાખવીને ગુનાહિત કૃત્ય આચરીને ફરિયાદી નીરુબેનની ગેરહાજરીમાં રૂપિયા વીસ હજારનો ચેક આરોપી હૈદર સુલેમાન તથા મહેશ પાટવાડિયાઓને આપી દીધો હતો. વધુમાં તે ચેક આરોપી હૈદર બાદશાહ તથા ભૂરીબેન નાઓએ અન્ય અવિધા ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકમાં ફરિયાદી નીરુબેનની ખોટી ઓળખાણ આપીને નીરુબેનનું નામ બેંકમાં બોગસ ખાતું ખોલાવીને ફરિયાદી વાસ્તવમાં અભણ હોય અને અંગૂઠાનો નિશાન કરતી હોય છતાં તેમની નામની બનાવટી સહી ભૂરીબેને કરીને તેમજ ફરિયાદીનો રેશન કાર્ડનો ખોટો ઉપયોગ કરીને બેંકમાં ખાતું ખોલાવવા માટે ખોટી ઓળખાણ આપીને ખાતું ખોલાવીને ફરિયાદીની ઇન્દિરા આવાસના સરકાર તરફથી મળતા સહાયના રૂપિયા વીસ હજારનો ચેક બેંકમાં જમા કરાવીને ફરિયાદી નીરુબેનના નામની ખોટી સહી કરીને નાણાંનો ઉપાર કરીને આરોપીએ ગુનાહિત કાવતરું પાર પાડીને એકબીજાની મદદ કરી હતી. આ કેસ ઝઘડિયા અધિક ફોજદારી ન્યાયાધીશને કોર્ટમાં ચાલ્યો ગયો હતો, જેથી વિવિધ કલમ મુજબનો શિક્ષાપાત્ર ગુનો ઝઘડિયા કોર્ટની હુકુમતમાં કરવામાં આવ્યો હતો. આ કેસ કોર્ટમાં ચાલ્યા જતા કોર્ટ આરોપી હૈદર સુલેમાન બાદશાહ અને મનહર વસાવાને ઝડપી પાડીને સીઆરપીસીની કલમ મુજબ ભારતીય દંડ સંવિધાનની કલમ વંચાણે તે મુજબના ગુનામાં બંને આરોપીઓને ત્રણ વર્ષની સાદી કેદની સજા તથા બંને આરોપીઓને કુલ ત્રીસ ત્રીસ હજારનો દંડ મળીને કુલ બંને સજા પામેલા આરોપીઓને સાહીઠ હજારનો દંડ કરવાનો હુકમ કરવામાં આવ્યો. જ્યારે આરોપી સુરેશચંદ્ર મંગળભાઈ વસાવાને તથા મહેશભાઈ ભીખાભાઈ પાટવડિયાને ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ અન્વયે ભારતીય દંડ સંહિતાની કલમ અન્વયે મુજબના ગુનામાં શંકાનો લાભ આપીને નિર્દોષ ઠરાવીને છોડી મૂકવાનો હુકમ કરવામાં આવ્યો. Reporter Ravi Saiyed, Tehelka news.